જવા દે, તાકાત આલીને તામ જાય જાય એટલે.
તાર દોડવાનું કેટલું ખબર છે? 5 જ ફૂટ. 5 ફૂટ દોડી લાકડી હોય આ બીજું તું ના બધું સમજો. કાયદેસર લાકડી તાર જે દોર હોય ને એ રીતની જ નાખવાની, સમજો? રિયાલિટી પેલે.
એ આગળથી આગળ જો ડમસા.
દોડતા વખત તું બહાર નીકળી જજે કાંઈ કામ. આ ગાડી નહીં, એના લેવલ ટુ લેવલ દોડતી એટલે ભૂપતે આવી જાય ને એટલે લાકડી આવી જાય. રેડી, સ્ટાર્ટ.
આવું કર્યું લ્યા?
પ્રેક્ટિસ કરું છું, પ્રેક્ટિસ.
એટલે આવી રીતના નખાય?
કેટલે જઈ તમે ખાલી જુઓ, લાકડી કેટલે જઈ જુઓ.
અરે 10 ડગલા જઈ છે, ચો આઘે જઈ છે.
લે બાસ્કઈ, એ બાસ્કઈ, આઈ જો હડો હવે મેદાનમાં.
જો લાઈ દીધો ભાલો.
લાવી દીધો ને?
હવ.
બાય તાણે.
તો અમારા ક્ષેત્રે વાળા હો કે.
ભાઈ ના સબૂત નહીં ને એનો.
અરે ઘણાય સબૂત છે.
વેજી વેજી 10 રૂપિયા નુકસાન લાવ્યું.
તારે છે ને
આ 10 રૂપિયા નુકસાન લાવ્યું.
પગ ઉપર પડતી કરવાની હતી એટલે પગ ઉપર આમ કરીને.
વિરાટિયાને 10 રૂપિયા નુકસાન લાવ્યું. વિરાટિયા હવે એનું પેલું રોડા કોકરેટ થઈ જાય. એમને તાતી ગયો છે. એટલે કે રીટો આઈક ના આવી ફૂટી.
માર તો નહીં રહેવું હોય.
હા?
માર તો નહીં રહેવું ભાલા ફેંકવું.
ચમ?
હું તો જઈને વાઘા જોડે રાગ કરતા હોઉં.
એટલે આ ડાબડી મોટા ઉભા થો. મોટા છો લ્યા તમે, મોટા છો, મોટા છો. મારે તમને મારવા ના પડે ને એટલે માપે માપે બોલજો ને વિચારી વિચારી બોલજો.
હાલતી લેવા.
કમ્પ્લીટ કર, કમ્પ્લીટ કર, કમ્પ્લીટ કર.
હેડો હવે પાલો લઈ રહ્યો.
આટલેથી આટલે આટલા હજી આયા કે નહીં આયા? આટલે તું ટીકોટ કરી કે ના કરી કે યાર? નિશાનો ઇમનમ કરતો ખાલી ઓમ કરી કે ના કરી કે? એટલે ટ્રાય લેતો, તું ટ્રાય લેતો હોય. હા, નહીં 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 વાગે આજે. ખાલી ઓમ ઓમ કરજે, ઓમ ઓમ કરજે તું.
નહીં થવાની કોઈ લે. સ્ટાર્ટ.
એ ઘરના ઘરના મારી દેહો. ઇમ્પ્રેશન આવી કે પેલા ટોળું જતું રહે વખતે એટલે.
હમ
અરે પણ તો આ મું એમ કાતા ટોળામાં જાઉં ને ભાલો મેં એ વખત તો કોઈ કી એમ એમ કહું છું કે હે ભાઈ આબરૂ કઢાવે એમ કરી.
આપણું સરોવર વાઢું નાસી નહીં ગયો, હવે માફી માંગવા તો એટલે હવે ખબર છે કે હું આમાં હાર્યો એવી રીતે. પેલી બાદ ફૂમતે આયા હતા ને માફી એટલે
તે પેલે તે ભાલો નાખ્યો તો આટલા સુધી જ જો, તે વધારે નહીં નાખ્યો એમ જ કહેજો આટલા સુધી.
બધા પૈડાવાનો ઠેકો લીધો છે લે. તમારા છોકરા એમ નહીં, એમ નહીં, તમારા છોકરાને પૈડાયો, આ બાસ્કુને પૈડાયો.
તારા છોકરાની સોગન એક શબ્દ કીધો વગર કરતે રેકોર્ડિંગ કરી અને રેડિયો રાખ એટલે મારા ઘેર હું ચાલુ કરી અને મેલ દેવ.
મળે.
દેખે ના હારું બોલ્યો.
આ ભાલો છોડીને મને મહી નાખી.
અફલાતું ના આવે
અફલાતુન પિક્ચરમાં ઘણી વાર પેલું થાય.
જાજામ થાય. ખાસું બધું બોલ્યા પણ હો.
અફલાતુન પિક્ચર.
ચાલુ હજુ તો એજન્સી નહીં આલું તને, જા એજન્સી નહીં આલું તને.
હા રેડી. બાપુ તમારી એન્ટ્રી હાલો.
હા સરવણ.
થોડા પાછા જો બાપુ.
રેડી? બસ તમે આવો ઠેઠ. તમારે એન્ટ્રી ફેરથી લે આવ્યો. હવે હાલો હેડે આવજો. નજીક રહો હરીબા, હરીબા નજીક રહેજો. Ready start.
અરે માણસો હતા આ કોક ચકલન બાદ ને કહેતા હતા એ આ હતા હે?
એટલે કહેતો તું કોણ?
વાઘુજી કહેતા હતા.
તો પછી અમને જ કહેતા હશે.
હા? એટલે શું હાજર્યું છે?
તેતરીના બાની કશી થાય અમારા બાની તેતરાઈ અમાર તો તેતરીનો બાજી.
તેતરાઈનો બાકી હશે.
આઈ ગયું ખડું, હવે ખબર પડશે.
હા.
હેલે વાઘુજી, આજુબાજુ મોઢું હંતાડ એવી જગ્યા નહીં ની જોઈ.
હા, વાડ્યો સીન.
હે હે
કેમ પહેલથી એવું વિચારો તમે? પહેલથી કેમ એવું વિચારો છો?
હા
અલ્યા ભાઈ, તમારે વસ્તુ તરત હીરી કરવા જોવે છે તેમાં કશો અમે તો.
હા, વાત સાચી છે. અમાર વાળા રોઢવા નહીં કુદાળી કહેતા એટલે થાય જ કે.
હવે વધારાની વાતો બંધ કરો અને તૈયારી કરો હેડો.
બરાબર.
ઓવે, અત્યારે જેવું એકણ કરવાનું છે ને એ પટાવો એમ.
એટલે જો ભૂમતાઈ, હા ભાલો નાખવાનો છે.
એટલે આ બોઠા બધાને ચમ લીધા છે? બોઠા નહીં ફેંકવાના, આપણે ભાલો ફેંકવાનો છે.
અરે બાપુજી, આ તો હાથમાં ભાલા જેવું લાગે ને.
હા તો ચાલ લા ભાઈ લીધા સારું કર્યું, પણ પેલું ના કટ કમ્પ્લીટ આવ્યો. માફુ કાકા ને હોમામાં ટકરાણું ના. આવો આવો સ્ટાર્ટ.
આઈ ગયું ખડું, હવે ખબર પડશે લ્યા.
એ તો ઘડિયા કહેતા ને કે ખડા ખબર પડે.
હા તેમ જ કીધું મેં.
હા, હવે તૂટી મારો, તમારે જેટલું તૂટી મારવું એટલું.
એ વાઘુજી, આજુબાજુમાં મોઢા હંતાડ એવી જગ્યા નહીં ની,
હા, એ તો વાડ્યો સી મોટા હંતાડી દે આરસી એટલે.
એટલે વાન તરત જરૂર પડે છે તેમાં કઉ છું.
ના
પેલા
નિશાન નહીં એટલે જોડકા કરવાના છે કે કઈ રીતનું તમારે રાખવાનું.
પેલા જોડકા કરો ને એમાં હરખાઈ ના રહે ને પછી પેલું.
એટલે હરી દીધો કે હે એટલા
કોમેડી સાચી ખબર હે?
જો ભૂમતાઈ,
હાલ છે ને, બરાબર. હરીભાઈ નાખી રે એટલે ખેગારજી નાખશે, બાસ્કુજી નાખી રે એટલે ભૂપતજી નાખશે. આપણા હાલ દેશી રીતે જ. અને વાઘઈ નાખી રે એટલે ફૂમતાઈ નાખશે. એટલે ધારો કે હરી એ આટલા ભરીને નાખ્યો, હરી દોડીને આટલાથી આવી અને આટલાથી નાખ્યો, હરીને ભાલો જો એટલે ખેગાર આવે ને ચેડે, એટલે ખેગાર શું કરે, દોડીને આટલે ઓમ આગા જા, એટલે ધારો કે ભાલો થોડો આગો જાય પીણે, પછી ચેડે આવે ને ફૂમતાઈ આવે ને દોડ અડધા ખેતરમાં જાય અને આમ કહીને આમ નાખી વાઘાની આગળ, એટલે બધા દગો જ છે એકબીજાથી. એટલે પછી મફુજી કે ના ઓમ હરખાઈ નહીં આવે, અરે
ટીમો કેવી નક્કી કરે ખબર કે ફૂમતાઈ હોમે જોડે આવ્યો હું, બરાબર, ખેગારજી હોમે આયા બાસ્કઈ અને ભૂપતજી હોમે આયા વાઘુજી. એટલે ફૂમતાઈ એમાં કા પદડી, એટલે પેલો હરી આવ્યો છે મારા હોમે, તો એક ટીમ, એક કામ કરીને ટીમ બદલાય ને યાર, ટીમ બદલાય ને પેલા કેમ
એ રીતે રાખો તોય
એ હારી, એ કોમેડી અંદર અંદર હારી થાય.
એકબીજાથી જોડે પાછા પડતા હોય.
ઓય ઓય, એ હારું લાગે.
એના તો બરાબર તો કાલ ઉઠીને મને કોક કહી જાય એમ.
કોઈ નહીં કે. ચોખ્ખી વાત કહું છું કે આખી મેટર વાનથી ચાલુ થઈ હતી અને મારાથી ચાલુ થઈ હતી, એટલે મારે વાને ધરાવો છે. બાકી ખેગરને તો પછી આ ઘણા દાડા પડ્યા છે, હું પહોંચી વળ્યો.
એન્ડ તો હું તારાથી જ લાયો, તને જ પૂરો કર્યો.
કેટલો યાર કેમેરા અંતાડો યાર.
જોડે રહીને આબરૂ કઢાવે. બધા જોઈન થાય એવું છે.
જોઈન કરવો જ પડશે, કોમેડી હારી હારી થતી જશે. જોડો રે ના રાવ બેઠો છે આ તો.
હરી હરી વાત બાસ્કુ વાનું છે.
હવે
ઓ તું સાઈડમાં એ કલાક લે જમ છે બરાબર.
હવે ના, ના. હવે હારું હાલો, એક કામ કરો, ફૂમતાઈ હોમે વાઘુજી, ભૂપતજી હોમે હું અને બાસ્કી હોમે ખેગારજી.
હા, જોડકે કરી
પાછું હવે એટલે પાછું થોડું થોડું હોય ને તો ખાવું પડે.
હજુ નહીં,
પેલા કીધું છે ફાઇનલ ભાઈ, આખો દાડી જોડકા ના બનાવવાના હોય.
હળો હળો ભાઈ, હોજ પડે આપણે વિડીયો
કહેવાનું કે તમને બાના નામની પડી છે કે હોમના નામની પડી છે? એટલે આટલાથી કેન્સલ કરાવાય બરોબર ના લડે ને તો આટલાથી કેન્સલ પાલો નાખાવાય જ નહીં.
મેં એવી રીતે લીધેલું છે પણ
હેડો, હેડો, તમારે દૂર ધોઈ લીધા.
તમે થઈને
ના જાય, આ તો ભાલો છે. બાકી ફૂમતા નાખવું હોય ને તોય નાખી દઈએ.
મને વિશ્વાસ નહીં કે અમારો હટ! મારો ભાઈ હટ!
ફૂમતાઈ આ મકા
તમે તમારી જગ્યા પર જતા રહો.
કોણ નાખે છે પેલો ભાલો?
વાઘઈ.
એટલે છૂટ જાઓ હમણાં, તમારે જેટલેથી દોડીને આવવું હોય ને એટલેથી તમે તારે આવો.
પણ પેલી નેકમાં આવી ભય પડશે તો. એ બાપુજી હવે કહી દેજો હો.
એનું નતું કહેવાનું, હાથુલાનો દોડતો ગયો.
દોડવાનું તો હવ રીતે હક દોડતા.
ગીત યાદ કરતો હતો લે.
સાચી રે.
ગીત યાદ કરતો હતો ફઈને. પેલું હજારો શું કે
હા, ગીત.
કે છે રૂમાલ વગર તાકાત નહીં થાય. ગભે નાખીને દોડી, બે દંડનો રૂમાલ પડતો હતો, બે દંડનો રૂમાલ પડતો હતો.
કોણ ના મફુકા? મફુકા વાઘે કો ખાલી મફુકા હમો તું ના લાગે.
આગળ જવા દેવાનો, ચોકન જવા દેવાનો.
જવા દેવાનો, નાખવાનો હો. જાય તો નહીં પણ નાખવાનો.
તાર નાસી જ જોવાનો જમતા એમ રિયલ જ.
તો સરસ જાય તો ઘણોય. બે લેવલમાં આવે ને તો મજા આવી જાય.
એક મિનિટ.
ભાલાને બા ના કહેવાય, ના કહેવાય. હાથે કરીને શું કે આપણા બાની આબરૂ કાઢો છો લ્યા? તાણી ખબર નહીં પડતી? મગજ કૂતરા ખાઈ ગયા છે તાણી.
તમે
તાકાત કરજો. હું કીધું?
તાકું થાપો સોડે સોડે મહી નાખી તું તો.
જલ્દી.
એ ફૂમતાઈ.
વગડાનો વિફરેલો વાઘ છૂટ્યો છે, સાઈડમાં રહેજો બધા.
બધું સમજાય છે મને, બધું સમજાય છે.
રાજકારણ ના રમાય ને, ઈ વર રાખજો.
અને જે મને પાર્લરનું કહી રહ્યા છે ને, હા, આજ સુધી મેં કોઈ વાત કરી નહીં, પણ આ ફોન થઈ ગયા ને રાતે 10 વાગે મારા ઘેર આવ્યા હતા અને મને શું કીધું ખબર કે હરીભાઈ, તમારા જે ચા ઉકાળવા રાખો છો મને આ ફોન થઈ.
બરોબર.
હેડો લ્યા.
હેડો, પાછા ઉભા રહેજો બધા. નકર નહીં કહેતા કે હડિયાને ઉડવું ને ડાળાને ભાગવું.
આ ઉપર ભાઈ દુશ્મન થઈને બેઠા છે.
વોક તમારા નહીં, વોક આ રગવાના છે.
હા હા, સમયના વખતે.
મિત્રો, અમન તો મોટા નશે ને, આ જે હોય ને બરો એ બધું રખવા કરાવડાવે.
આપણે પેલા તરખુણીએ બેઠા હતા તાણી આપણે બેન શું વાત થઈ હતી?
કરો ખેડો, મીટિંગ નો પાર લાવો ને કે ઘણા ખરા આ તો થાચેલા છે.
આ આયા.
મફુજી, તમે વાત જ એવી કરી છે ને કે આખો થાક ઉતરી ગયો હવે.
હા. એવું?
હા.
આમ તો થાક તો લાગે કે.
અમીન ફૂમતે બે રસ્તા ચીડે નતા પડ્યા.
બેસ બેસ, હવે સોનો મોનો ના. તું બેસ, નાટક કર્યા વગર.
અનુમાન ના લાગે.
તારું કોઈ ના આવે લ્યા.
બાપુજી વાળા પતરા તો અમુક કહેવાય કોણ હતું? એના આપણે પૂછાય કે મફુજી કોણ હતું, એટલે ભોપત કહે કે મફુજી ગમે એવું કહો તો પતરા પર પાણી જ છે.
વાત સાચી છે,
ભોપત ને કહેવું પડે.
ના, ના. હું નામ પથ્થર ઉપર પાણી નાખું, હું પેલા નાવાના પથરા કોને વખત તારા ચેડે બેકગ્રાઉન્ડમાં બોલશે ને કે અમે પથ્થર ઉપર પાણી જ છે, બેહી જાઓ.
કેવું ખબર છે કે બહુડો મજબૂત છે ને એટલે કોઈ ના થાય એમ.
હવે મફુજી, એ વાતો જતી રહી નહીં, એ આપણે કોઈ યાદ કરવું નહીં. આપણે એકણ સારું કરવા નતા ગયા.
તો બરોબર છે, પણ આ તો કેવું છે કે જે પ્રમાણે એને રિએક્શન બતાડે છે, જોર કાઢે છે, એ પ્રમાણે ભાલો એનો ના જો આગળ હો.
તારું મોઢું ફરી જા હાવ.
પથ્થર ઉપર પાણી છે. છેલ્લે કહેજો ભૂપતજી, તમે ગમે તે કરો.
બેઠા બેઠા કહેજો કે પથ્થર ઉપર
તો પેલું કહેજો બાબુ કાકા કે કહીં પે નિગાહ હે કહીં પે નિશાના.
અમારા ઊંટો થાય હારે મગજમાં.
મને મુદ હતો, મને મુદ મગજમાં હતો.
સાચું.
તો બરાબર સરકાર નહીં, સારું લાગે.
હું પાર્લરનું કહું હવે કે જો મફુજી, મારે પાર્લરે પહોંચી નહીં વળાતું, બરાબર? બહુ એટલે બહુ ટ્રાફિક રહે. રાતે 2-2 વાગે ઘેર આવું છું, તો મારે કમ્પ્લીટ 2 થી 3 માણસો નોકરી રાખવા પડે અને પછી
4 દાડા બંધ.
નુકસાન કેટલું આવે યાર મારે?
સેલિંગ ખબર હે તમને?
અમે એક દાડો તો વિચાર્યો, પણ અમે થોડું પેલા ભૂપતને તારા વાત કરવાની.
વાઘા, તારા મારું વિચારવાનું.
થોડું મારે ભૂપતજીનું વિચારવું પડે કે એવી રીતના એમ.
આ તો ના હું
ઓનું બાપડાનું વિચારવું પડે ને, આના કપા પડ્યો છે.
ખબર પડી કે પૈસા
તું એક કામ કર, તું હરીનું વિચાર ને.
ના, એમ ના.
દોઢનો વિચારવાનો.
વિચાર સારો લાગે.
દાડા નજીક પડી આપણે છે ને 4-5 દાડા રાખો, કારણ કે જો ના ના 10-12 દાડા.
ના ના, લોબેડ પડી.
હવે જો મફુજી,
હવે અરે એ એક મિનિટ, મારી વાત સાંભળો. તમે અમન મોટા કરીને બિહાર્યા છી એટલે અમાર નિર્ણય એવો જ લેવો પડે એમ.
સમજો.
હેજી વેજી લે, આપણું નામ લીધો, જબ આપણું નામ લીધા કે આ ચાર જણા મારા ઓછા બગાડે છે. તમે હું ખેગારજી ભૂપતજી, અલ્યા આપણે ક્યાં દાડા બગાડ્યું?
માર તો હવન પટે ને એટલી ઘડા કોઈ બોલવું જ નહીં.
ના બોલવામાં જ મજા છે. હાલ આપણે મોઢા બંધ રાખવાનો છે એકદમ.
નકર લગીર કોક થાય સીધું આપણું જ દમ આવે.
હા હા.
પછી તાર મારું ખરા ટાઈમે કોમ કાઢ્યું લે.
પછી બોલો, હાવ છૂટી પડે પછી બોલવા માંડો.
તારા કરતી તો પેલા
મોટા જ્યાં તો વ્યવહાર કરતા હોય ને વ્યવહાર વાળા જોડે બધું હોય.
અરે કે તારા કરતી તો પેલા હારા વાઘાને એક રૂપિયો નહીં કાઢવા દી. એટલે આભાન વ્યવહાર વખત નહીં નતું જોયું લે. આખો વિવો એજુ લાવે.
હા હા, એ બધું સાચું, પણ મારા હાવ ખરાબ થાવ, હું
હાવ ખરાબ થાવ છે. લે ફમતે બનાવો. મીન ઘેર લે. પછી છેલ્લે કાકાજી એમ તો ઉભો રહે, કાકાજી પછી કાકાજી.
ભૂમતાઈ, એ ભૂમતાઈ.
હા.
લ્યો, આ મારા 10,000 રૂપિયા.
10 નહીં ભૂપતજી.
તારે?
13,300.
ચમ 13,340 ની જ વાત નથી થઈ?
હિસાબ કરો.
ચમ હિસાબ?
હિસાબ કરો તમે.
અરે 40,000 આલવાના છે અને આપણે ચાર ભાઈ છે એટલે મારા ભાગમાં કેટલા આવે? દસ.
ઓભળો.
હા.
બે મહેમાન આવતા હોય, બરાબર છે?
હા.
અને આપણે બે જ મહેમાન નું રોધો અને કદાચ છે ને ત્રણ આયા તો.
હા, એ વાત
તો હું પાછી કરું પેલો હાવ બગડા ને પછી હું કહું.
મગજ દોડાવી. હા.
અને આ 13,000 નો આંકડો 13,300.
13,300. 13,300, ત્રણ તરી નવ.
ના, 13,300 એટલે ખાલી તમારે 100 રૂપિયા જ કાઢવા.
હોત ઘરના કાઢવાના એમ ને?
છે નહીં, કારણ કે તારો બા છે નહીં.
તારો ભાઈ પણ મોટો થઈને આવ્યો છે અને તને ખબર છે આજ મોટો થાય ને એટલે કે આ કુટુંબમાં મોટું થાવું એટલે લોઢાના ચણા બરોબર છે. ટાર!
ના ચાલે, ઉપર તો લાવવો જ પડશે, કારણ કે તારો બા છે ને આજ મોટો થઈને આવ્યો છે અને આ કુટુંબમાં મોટું થાવું ને એ લોઢાના ચણા ચાપવા બરોબર છે. હા, આજ મોટો નહીં થાવ ને તો કદી જિંદગીમાં મોટો નહીં થઈ કહું હું, એટલે પૈસા તો હાલવા જ પડશે ગમે તે કરીને. આપણે ચાર ભાઈઓમાં તમે નાના છો, ગળાની સોગન.
હા, એટલે અમે ગુનો કર્યો ને એના થઈ.
આપાની સોગન, એટલો પ્રેમ છે ને બાસ્કઈ, એ હું સણકાવું.
હવે તું કેમ આમ કરે યાર? ઇમ્પ્રેશન હલકી યાર. તું તો કેમેરામાં ટચ કરે, હું બતાવું તને આખા રે મારે કે તને બતાવું છું બેકગ્રાઉન્ડમાં.